કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે આપણે વાત કરવાની છે બીએસએફ ન્યૂ ભરતી બે હજાર પચીસ. એમાં આપણે ફોર્મની અપ્લાય કેવી રીતના કરવી જોઈએ, લાયકાત શું છે, પગાર શું છે, કઈ કઈ વેકેન્સી છે, કેમાં ફોર્મ ભરવું છે, એ બધી જ માહિતી લઈને આવી શકું તમારા સમક્ષ. હું આશા કરું છું કે તમને વીડિયો પસંદ આવશે, તો વીડિયો જરૂરથી જોજો અને જેને પણ વીડિયો જેને પણ બીએસએફમાં હજી સુધી ફોર્મ ના ભર્યું હોય એને વીડિયો જરૂરથી શેર કરી દેજો. સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં મળશે તમને. આ વીડિયો તમે પ્રોપર જોઈ લેશો તો ક્યારેય પણ તમારે ફોર્મ ભરવામાં મિસ્ટેક નહીં થાય અને ફોર્મ તમે જલ્દી સરળથી ભરી શકશો. આપણે વધારે લાંબી વાત નહીં કરીએ અને ડાયરેક્ટ ટોપિક પર આવશું. આપણે સમજશું કે શું કઈ રીતના આપણે ફોર્મ ભરવું જોઈએ અને કઈ રીતના લાયકાત છે. તો મિત્ર, આપણે સમજશું કે બીએસએફ બીએસએફ ન્યૂ ભરતી બે હજાર પચીસ, જે બીએસએફ ન્યૂ ભરતી બે હજાર પચીસ છે, એમાં તમે જુઓ કે ટોટલ જગ્યા કેટલી છે. પહેલા તો આપણે જગ્યા જોવી પડશે ને કે કઈ કઈ ફિલ્ડમાં આપણે જવું છે. જગ્યા જોશું આપણે કઈ રીતના છે. તો ટોટલ જગ્યા કેટલી છે? તો ટોટલ જગ્યા છે ત્રણ હજાર પાંચસો અઠ્યાસી, પાંત્રીસો ને અઠ્યાસી જગ્યા છે. આ વખતે સારામાં સારી જગ્યા છે, જે તમારે લોકોને ફોર્મ ભરવું હોય તો બહુ સારામાં સારું છે ને ફોર્મ હું તો કહું છું વહેલા તકે ભરી દેજો. છેલ્લી પેલા ફોર્મ ભરવાની સ્ટાર્ટ તારીખ હતી છવ્વીસ, બરાબર? અને અત્યારે લાસ્ટ તારીખ કઈ છે? તો લાસ્ટ તારીખ આ મહિનાની પચીસ તારીખ છે. તો આ મહિનાની પચીસ તારીખ સુધી, માનો કે આજે તમે વીડિયો જોવો કે ચાર પાંચ દિવસ પછી વીડિયો જોવો, જ્યારે પણ વીડિયો જોવો ત્યારે તમે અપ્લાય કરી દેજો. આપણે એની વેબસાઇટની પણ વાત કરશું કે કઈ વેબસાઇટથી ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જો ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, ઓફલાઈન ફોર્મ ભરવાનું નથી. ઓનલાઈન ફોર્મ ભરશો તો ત્યારે તમારી મિસ્ટેક નહીં થાય. આ વીડિયો જોઈને તમે જશો તો ક્યારે તમારી મિસ્ટેક થવાની જ નથી. એટલે આ તમે સંપૂર્ણ જોઈ લેજો. ફોર્મની ફી શું છે? ફોર્મની ફી છે સો રૂપિયા. ઓનલી ફોર ફોર્મની ફી સો રૂપિયા છે. કોઈ પગાર ધોરણ કેટલો છે? એકવીસ હજાર સાતસો અને લાસ્ટ પગાર છે ઓગણસિત્તેર હજાર સો, ઓગણસિત્તેર હજાર સો સો. પણ તમે જ્યારે નોકરી પર લાગશો ત્યારે આઠ જ્યારે તમે નોકરી પર લાગશો ત્યારે પાંત્રીસ હજાર પગાર સ્ટાર્ટ થશે તમારો. જો તમે ફિઝિકલમાં પાસ થઈ જશો, મેડિકલમાં પાસ થઈ જશો, એક્ઝામમાં પાસ થઈ જશો, તો તમારું જ્યારે તમારું નંબર આવી જશે અને તમે લાગી જશો બીએસએફમાં, તો તમારું ડાયરેક્ટ પાંત્રીસ હજાર રૂપિયા પગાર સ્ટાર્ટ થશે. પાંત્રીસ હજાર પગાર કઈ રીતના સ્ટાર્ટ થશે? એનું કારણ છે કે અત્યારે જે આઠમું પગાર પાંચ બાર પડશે ત્યારે તમારી ડ્યુટી ચાલુ થઈ જશે. તો આ એક બહુ વસ્તુ જરૂરી છે કે તમે એક સરકારી નોકરી કરવા માંગતા હોય તો તમે જરૂરથી નોકરી કરવા માટે આ ફોર્મ ભરી દેજો. હવે ઉંમર કેટલી માંગે છે? હવે મોસ્ટ ઓફલી બધાનું આવતું હતું શું, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સઅપ પર, બધા પણ નંબર પણ આપે છે, એટલી જ વસ્તુ આવે છે કે ઉંમર કેટલી જોવે છે.
અઢાર વર્ષથી પચીસ વર્ષની ઉંમર જોવે છે, અઢાર વર્ષથી સાઠ જોવે છે અને પચીસ વર્ષ સુધી ઉંમર જોવે છે. પચીસ વર્ષની અંદર હોય તો તમે ફોર્મ ભરી જાઓ. એમાંય પણ છૂટછાટ આપી છે. જે ઓબીસી છે એને ત્રણ વર્ષ, ઓબીસીમાં જે આવે છે એને પચીસ વર્ષ ઉપરના ત્રણ વર્ષ, એટલે છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. પછી એસટી, એસસી અને એસટી એને આપી છે પાંચ વર્ષ, એટલે પચીસ ને પાંચ ત્રીસ વર્ષ, તો ત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. અને અત્યારે ફોર્મ ભરવું બહુ જરૂર છે, બહેનો અને ભાઈઓ માટે, બંને માટે ફોર્મ ભરવું જરૂરી છે. હવે આવશું આપણે, હવે જો આ આટલી વસ્તુ તમે સમજી ગયા, હવે આપણે સમજશું કે વેબસાઇટ ફોર્મ ક્યાં ભરવું જોઈએ. સાયબરમાં જઈને ભરવું જોઈએ કે પછી ઓનલાઈન ભરવું જોઈએ, મોબાઈલમાં ભરવું જોઈએ, લેપટોપમાં ભરવું જોઈએ, એ તમારી ઉપર ડિપેન્ડ છે. પણ મારું કહેવું એમ છે કે તમે કોઈ જગ્યાએ સાયબરમાં જશો તો તમે એક બેસ્ટ ઓપ્શન છે તમારી પાસે કે સાયબરમાં જઈને સો રૂપિયા દઈને તમે ફોર્મ ફી સો રૂપિયા ભરો અને ત્યાં કાંઈ પચાસ સાઠ રૂપિયા લે તો તમે લઈને ફોર્મ ભરી શકો કે તમારે મિસ્ટેક ના આવે. બાકી તમે હાથે ભરી શકો. બીએસએફની વેબસાઇટ છે ઇન ડોટ કરીને, એમાં તમે ફોર્મ ભરી શકો છો. એમાં બધી જ વસ્તુ તમને આવી ગઈ છે અને તમે ભણેલા હોય એટલે થોડી ઘણી તો ડિટેલ તમને હોઈ શકે છે, તો એ વસ્તુ તમે કરી શકો છો. હવે આવશો આપણે લાયકાત ઉપર. લાયકાત ઓનલી ફોર દસ પાંચ, દસ પાંચ, દસ પાંચ પ્લસ આઈટીઆઈ, એની પણ આગળ વાત કરશું. પહેલા દસ પાંચની વાત કરીએ કે લાયકાત ઓનલી ફોર દસ પાંચ છે, તો દસ પાંચમાં ઓનલી કયા ફોર્મ ભરી? દસ જો દસ પાંચમાં છે ને એ લોકો આ જુઓ તમે આટલી વસ્તુમાં ફોર્મ ભરી શકે છે. કેમાં? હોશિયારમાં, બાબરમાં અને ટેલરમાં. હવે આ વસ્તુ તમે ફિઝિકલ પાંચ કરો ને, દસ પાંચમાં ફિઝિકલ, તમે મિત્રો ફિઝિકલ પાંચ કરશો ને પછી તમારી આ ટેસ્ટ લેવા આવશે વોશેબલની, બાબરની અને ટેલરની. તો આ ત્રણ વસ્તુની ટેસ્ટ લેશે, બીજી પણ છે વગેરે એ તમે ત્યાં જોઈ શકો છો, પણ આ મોસ્ટ ઓફલી ત્રણ વસ્તુમાં વધારે ફોર્મ ભરે છે. વોશેબલમાં કેવું કે તમારી ટેસ્ટ લેવામાં આવશે, કપડાં ધોતા આવડવા પડે. બાબરમાં કેવું કે તમને વાળ કાપતા આવડવા પડે. ટેલરમાં કેવું કે તમને કપડાં સીવતા આવડવા પડે, કેમ કે પોલીસના યુનિફોર્મ છે, મતલબ આપણી યુનિફોર્મ જે આવશે એ લોકો સીવવા પડશે, એનું હેર કટિંગ કરવા માટે, એના કપડાં ધોવા માટે, આ બધી વસ્તુ તમને આવડવી પડે એમ. તો આની ટેસ્ટ લેવામાં આવશે ઓનલી દસ પાંચ છે એન, ધોરણ દસ પાંચ પ્લસ એન એસ ડી સી. આનું સર્ટિફિકેટ પણ તમારે કાઢવું હોય, આનું સર્ટિફિકેટ તમારે જરૂરી છે. હવે તમે જુઓ કે ઓનલી દસ પાંચ છે એને તો આ બતાવી દીધું, દસ પાંચ પ્લસ આઈટીઆઈ અને આ એનસીસી. એનું હું તમને કહી દઉં કે એમાં વધારેમાં વધારે જગ્યા હોય ને તો કુકમાં છે. આજે ધોરણ દસ પાંચ મેં તમને કીધું ને ત્યારે સર્ટિફિકેટનું, એના માટે વધારેમાં વધારે જગ્યા હોય તો કુકમાં, કુકમાં વધારેમાં વધારે જગ્યા છે, હોટલ કેમ્પમાં વધારે જગ્યા, હોટલમાં જગ્યા છે. તો આમાં શું કરવું? કુકમાં કેવું છે, જો બહેનો હોય તો બહેનોને જમવાનું બનાવવાનું હોય છે, ભાઈઓ હોય તો ભાઈઓને પણ જમવાનું બનાવતા આવડવું પડે. કુકમાં જે વધારેમાં વધારે જગ્યા કુકમાં છે, કુકમાં છે, હોટલમાં છે, એમાં તમને પાણી કઈ રીતના ભરવું જોઈએ, આ બધી વસ્તુ મતલબ એ તમારા માટે અંડરમાં આવે એમ. પ્લસ બીજી વસ્તુ, દસ પાંચ પ્લસ આઈટીઆઈ, દસ પાંચ ધોરણ પ્લસ આઈટીઆઈ. આઈટીઆઈ કરેલું હોય તમે તો શું શું વસ્તુ, જો તમે આઈટીઆઈ કરીશ તમને ખબર જ છે, પ્લમ્બર આવે, વાયરમેન આવે, વગેરે વગેરે કંઈ પણ જોબ આવી શકે છે. આઈટીઆઈમાં શું આવે? આઈટીઆઈમાં તમારે તમે વોશ માનો કે તમે વાયરમેન છો, આઈટીઆઈ કર્યું હોય ધોરણ દસ પાંચ પ્લસ આઈટીઆઈ. આઈટીઆઈમાં તમને ખબર છે મિત્રો, વાયરમેન આવે તો તમારે ત્યાં વાયર બરાબર કરવાના, બોર્ડ કરવાના હોય, આ વગેરે વગેરે, મતલબ વાયરમેનનું કામ કરવાનું. પછી તમારે બીજું પ્લમ્બરનું આવે તો પ્લમ્બરમાં કોઈ પણ વસ્તુ, બાથરૂમ છે, કાંઈક નવી વસ્તુ બનતી હોય તો ત્યાં પ્લમ્બરનું કામ કરવાનું આવે. મતલબ આઈટીઆઈમાં જે પણ વસ્તુ તમે કરી હોય ને એની ટેસ્ટ તમારે ફિઝિકલ પછી લેવામાં આવે. હવે આ વસ્તુ તમે સમજી ગયા, પગાર ધોરણનું સમજી ગયા, તમે ફોર્મ ભરવાનું સમજી ગયા. એની પછી આવશે ફિઝિકલ. ફિઝિકલમાં કઈ કઈ વસ્તુ જરૂરી છે? તો કે ફિઝિકલ, ફિઝિકલમાં શું આવશે? ફિઝિકલમાં તમે અહીંયા જોઈ શકો છો, ફિઝિકલમાં આપણે ખબર છે તમને રનિંગ આવશે. તો ફિઝિકલ, એક્ઝામ, મેડિકલ અને ડીવી, આ ત્રણ વસ્તુ, ચાર વસ્તુ છે. તો એક્ઝામમાં, આ ફિઝિકલમાં શું છે? રનિંગ. એક્ઝામમાં શું છે? તમારી એક્ઝામ, એ તો તમને ખબર છે વાંચવાનું શું શું છે. ના હોય તો આની પછીનો વીડિયો આપણે બનાવશું, તો આની નીચે તમે કમેન્ટ કરશો તો એની પછીનો વીડિયો હું તમને બતાવી દઈશ કે કઈ કઈ વસ્તુ વાંચવી જોવે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન બતાવીશ, એ પણ બતાવીશ. મેડિકલ, મેડિકલમાં તમારી પ્રોપર બધી વસ્તુ ચેક થશે અને મેડિકલ થશે. અને ડીવી, ડીવી મતલબ તમારા ડોક્યુમેન્ટ, ડોક્યુમેન્ટ કયા કયા છે, ઓરિજિનલ છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોશે, સર્ટિફિકેટ જોશે, બધી વસ્તુ જોશે. હવે ફિઝિકલ, ફિઝિકલમાં અત્યારે પ્રશ્ન એ જ છે કે સર ફિઝિકલ પહેલા આવશે કે એક્ઝામ આવશે? તો આની પહેલા એક્ઝામનું પહેલા કીધેલું હતું, પણ ફિઝિકલ પહેલા લઈ લીધું. તો આપણે શું કરવાનું? ફિઝિકલ અને એક્ઝામ, ફિઝિકલ છે અને એક્ઝામ છે, આ બંનેની તૈયારી સાથે જ રાખવાની છે. તમે ફોર્મ ભર્યું ને, ફોર્મ ભર્યા પછી માનો કે દોઢથી પોણા બે મહિના કે બે મહિના તમારું ફિઝિકલ આવી જશે. ફિઝિકલ અને એક્ઝામની તૈયારી તમારા માટે બહુ જરૂરી છે. તો ફિઝિકલમાં શું આવશે? પહેલા તો ભાઈઓ માટે હાઈટ, ભાઈઓ માટે હાઈટ શું છે? એકસો ને પાંસઠ, બરાબર. બહેનો માટે શું છે? એકસો ને પંચાવન. સેમ હાઈટ છે, સેમ હાઈટ છે. તમે જુઓ ભરતીમાં તમે હાઈટ જોતા હોય તો ભાઈઓને એકસો પાંસઠ છે, બહેનોને એકસો પંચાવન છે. હવે તમને અંદાજ તો આવી ગયો છે હું સેમ હાઈટ બોલ્યો એટલે. પણ ભાઈઓને ફિઝિકલમાં શું છે? પાંચ કિલોમીટર ચોવીસ મિનિટમાં પૂરું કરવાનું, બહેનોને સોળસો મીટર સાડા આઠમાં પૂરું કરવાનું. હું એમ કહું છું કે જે મારી પાસે બહેનો પોલીસમાં જે રનિંગ કરીને ગયા ને, એ અત્યારે જો ફેલ થયા હોય ને રનિંગમાં ફોર્મ ભરે ને આમાં, તો એ સોળસો મીટર તો સાડા સાત મિનિટમાં પૂરું કરી નાખે, પણ છ મિનિટમાં પણ પૂરું કરી શકે છે એ લોકો.
અને ભાઈઓ પણ ત્રેવીસ મિનિટમાં પૂરું કરી નાખે. પણ એટલું બધું પણ સરળ નથી. જ્યારે કોઈ ફોર્મ જ ન ભર્યું હોય, નવા નવા ભરતા હોય, તો અત્યારથી મારા ભાઈઓ રનિંગ ચાલુ કરી દીધું. મેન વસ્તુ એ છે કે રનિંગ પાંચ તો તમે માનો કે વાંચશો એટલે થઈ જશો. બેઠા બેઠા વાંચવાનું હોય છે ને, વાંચવાનું બેઠા બેઠા જ છે. તમને યાદ ન રહે, યાદ રહેવું પડે એ જરૂરી છે. યાદ ન રહેતો હોય તો મેડિટેશન કરો, મેડિટેશન જરૂરી છે. પણ રનિંગ બેસ્ટ છે. રનિંગ સવારમાં તમારે ચાર વાગે જાગવું ચાર વાગે જાગવું પડશે અને રનિંગ કરવા માટે તમારે ત્રણ વાગે જાગવું પડશે. તમારું સપનું પૂરું કરવા માટે તમારે યુનિફોર્મ પહેરવો હશે તો તમારે ત્રણ વાગે જાગવું પડશે. તો આ જ વસ્તુ તમે જુઓ કે પાંચ કિલોમીટર ચોવીસ મિનિટમાં પૂરું કરવાનું છે, તમે રનિંગ પહેલા સાવ ચાલુ કરવી પડશે ને. રનિંગ ચાલુ કરો. હજી તમે રનિંગ ચાલુ જ નથી કરી તો માનો કે તમે ગ્રાઉન્ડ છે તો ગ્રાઉન્ડમાં તમે એક ચક્કર મારે હાફ ચડી ગયો તો તમને પાછો બંધ કરી દેવો, તમને એમ થાય કે ત્યાં દોડી લેશે, તો તમારું દોડાશે નહીં અને તમે થશો ફેલ, ફેલ થશો, બેન હોય કે ભાઈ હોય. તો આમાં એક મેન વસ્તુ એ છે કે ફિઝિકલ પાસ કરવા માટે તમારે રનિંગ બેસ્ટ ઓપ્શન છે કે રનિંગ તમે પૂરું કરો જલ્દી. તો રનિંગ પૂરું કરવા માટે તમારે જો ટ્રેનિંગ સેન્ટરમાં ભાઈ હોય કે બેન હોય, હું અત્યારે સુરત ગુજરાત કતારગામથી બોલું છું. મારું નામ રાહુલ પ્રજાપતિ. હું એક nutrition coach, fitness coach, running કરાવું છું બધાને. તમે ચેનલની અંદર જાશો એટલે તમને ટોટલ ડિટેલ મળી જશે કે મારું શું કરું છું, સર્ટિફાઈડ કોચ છું મેં. રનિંગ કરાવું છું તો કેટલી મિનિટમાં બધાને પાસ કરાવી છે, કેટલી બહેનોને પાસ કરાવે, કેટલા ભાઈઓને પાસ કરાવે છે પોલીસ ભરતીમાં, પીએસઆઈ ને કોન્સ્ટેબલમાં. તો તમારે પણ રનિંગ પાસ કરવું હોય, સોળસો મીટર સાડા આઠ મિનિટ પહેલા, પાંચ કિલોમીટર ચોવીસ મિનિટ પહેલા રહ્યા છે ઓનલી ફોર બે મહિના. તમને નંબર દેખાય છે, એ નંબર ઉપર જરૂરથી મેસેજ કરો, ફોન કરો, તમને એડ્રેસ મળી જશે. એ એડ્રેસ પર તમે આવી શકો છો. એ એડ્રેસ પર આવીને મને મળી જાઓ. બીજા દિવસથી તમારી રનિંગ ચાલુ. રનિંગ કરશો એટલે યાદ રાખજો, સહન શક્તિ કરી રહીને આવવું પડશે. માર પણ પડશે, રનિંગ નહીં કરો તો માર પણ પડશે. કેમ કે તમારું રનિંગ કરવું બેસ્ટ છે. એવું નથી કે તમે મારી પાસે આવીને જ રનિંગ કરી શકો છો. બે મહિના બાકી છે. ઓનલાઈન રનિંગ કરવી હોય તમારે તો ઓનલાઈન રનિંગની નીચે ડિટેલ આપેલી છે. ઓનલાઈન રનિંગ કરવી હોય તો બેસ્ટ છે. ઓનલાઈન રનિંગ પણ તમે કરી શકો છો. ડે બાય ડે તમારી ડિટેલ લેવામાં આવશે. પહેલા અઠવાડિયાનું શેડ્યુલ આવશે, અઠવાડિયા પછીનું પાછું શેડ્યુલ આવશે. તમારો ટાઈમ ઘટવો જરૂરી છે. એ જ વસ્તુ મહત્વ લઈને અમે વીડિયો બનાવી છે. અને તમારે એવું લાગે, તમને એમ થતું હોય કે આ વસ્તુ ઓનલાઈન રનિંગ નથી કરવી, તમારી પાસે નથી આવવું, તો મેં ત્રીસ દિવસ રનિંગના વીડિયો બનાવ્યા છે. ત્રીસ દિવસના, આ તમે જોઈ શકો છો અહીંયા ત્રીસ દિવસના રનિંગના વીડિયો પ્લે લિસ્ટમાં છે. એ તમે જાઓ અંદર, અંદર જઈને તમે એનાલાઇઝ કરો, અંદર જઈને તમે વીડિયો જુઓ. એકથી ત્રીસ દિવસના વીડિયો જોશો તો કોઈની પાસે તમારે રનિંગ કરવા જવાની જરૂર નહીં પડે. એમાં બધી જ મિસ્ટેક બતાવી છે. સીન પેન થાય છે તો એને કઈ રીતના રિપેર કરવું, કઈ રીતના ડાયટ લેવી, vegetarian diet, non vegetarian diet, muscle કઈ રીતના રિકવર કરવું, રનિંગ ફાસ્ટ કઈ રીતના કરવી, લોંગ રનિંગ કરીએ તો એના પછીના દિવસે શું કરવું જોઈએ, શૂઝ કયા લેવા જોઈએ, શૂઝ કમ્ફર્ટેબલ કેવા હોવા જોઈએ, શૂઝમાં જગ્યા હોય તો એને શું કરવું જોઈએ, પગમાં પાણીમાં જગ્યા નથી તો શું કરવું જોઈએ, ફિઝિકલમાં પાસ થવા માટે શું કરવું જોઈએ. એકથી ત્રીસ દિવસના વીડિયો હું બનાવી શક્યો છું. એ વીડિયો તમે જોશો તો મારી પાસે પણ રનિંગ કરવા આવવાની જરૂર નહીં પડે. આટલી જ વસ્તુ તમને સમજાવવા માંગુ છું. અને આપણું ઇન્સ્ટાગ્રામ છે, તમારે કોઈ પણ વસ્તુનું કામ હોય તો નાનો મોટો ભાઈ માનીને તમારી સમક્ષ હાજર છું. ગમે ત્યારે એની ટાઈમ મેસેજ કરી શકો છો. મને જ્યારે પણ ફ્રી ટાઈમ મળશે હું જરૂરથી તમને મેસેજનો જવાબ આપીશ. બાકી વોટ્સઅપ નંબર પણ નીચે આપેલો છે, એ વોટ્સઅપ નંબર ચેનલની અંદર આપેલો છે, એ વોટ્સઅપ નંબર ઉપર જાશો, મેસેજ કરશો તો પણ તમને જવાબ મળી જશે. આશા કરું છું કે તમને વીડિયો સારો લાગ્યો હશે. જો આવી જ રીતના ગુજરાતીમાં તમારે વીડિયો સરળ ભાષામાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, શેર જરૂર કરી દેજો. બીજી વાત એ કે અવારનવાર હવે વીડિયો ચાલુ રહેશે. આટલા દિવસથી થોડો હું ફિઝિકલમાં બિઝી હતો, ફિઝિકલ કરાવું છું બધાને, આર્મીવાળાની રનિંગ ચાલુ છે, રેલવેવાળાની રનિંગ ચાલુ છે, તો ફિઝિકલમાં અત્યારે હું હતો તો થોડો સમય લાગી શક્યો છે વીડિયો બનાવવામાં. પણ વીડિયો એવી રીતના બનાવ્યો છે કે પ્રોપર ડિટેલ તમને ખબર પડી જાય અને બીજી વખત ક્યાંય તમારે ફોર્મ ભરવા જવું હોય તો કઈ જાતની મગજમારી ના રહે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ ને કમેન્ટ જરૂર કરી દેજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.